આજે તો જૂના પાટા ઉપર ટ્રેન આવી છે. જોઈએ ટ્રેન કેવી છે. જો, નાની ટ્રેન છે, બોલી brodgauge. Good morning. તો બ્રેકર ચાલે છે અત્યારે. ગુડ મોર્નિંગ. I hope કે બધા મજામાં જ હશે. સવાર પડી ગયું છે. હવે આપણે જઈએ છીએ આજે જંગલમાં રખડવા. જંગલમાં માણસો કેવી રીતે કામ કરતા હોય છે તે જોઈએ અને જઈએ જંગલમાં. જોઈએ જંગલ વિસ્તાર, જંગલમાં ટ્રેન કેવી રીતે નીકળે છે, બધું જોઈએ. આપણે જઈએ હવે જંગલમાં. આ છે રસ્તો. સુરજ દાદા ઉગી ગયા છે. રસ્તે જઈએ આપણે. હવે બાઇક આવી જાય એટલે બાઇકમાં બેઠી જઈએ. આવી ગઈ ગાડી, આપણે બેઠી ગયા બાઇકમાં. હવે જઈએ રસ્તામાં. જાય, હાઈવે આવી ગયો છે થોડોક, તો હાઈવે ઉપર જાય. હાઈવે ઉપર જતા જતા આપણે રસ્તામાં જોવા મળ્યું સાસઠ કેવી. આપણે એનું થોડુંક શૂટિંગ લઈ લીધું સાસઠ કેવીનું. સાસઠ કેવી પતી ગયું. આવી ગઈ સાસઠ કેવી સબસ્ટેશન. ત્યાર પછી આપણે પહોંચી જઈશું રેલવેના ટ્રેક ઉપર. આવી ગઈ રેલવેના પાટા. અમારી બાજુ પાટા કે તમારી બાજુ શું કહે તમે જણાવજો. આવી ગઈ છે ટ્રેન. તો ચાર ડબ્બાની ટ્રેન છે, નાની brodgauge જે કહેવાય તે. પૂરી થઈ ગઈ. આ નીકળી ગઈ ટ્રેન. તો બપોરનું જમવાનું થઈ ગયું છે, ચા બની ગયો છે. સવારનો ચા પી, બપોરનું જમી લીધું. જમીને બધું એમને એમ પડ્યું છે, હજી કોઈ કંઈ હટાયું નથી. ટિફિન લઈને આવ્યા હોય તે જમી લે. બધા બેઠા છે, અડધા બાકી જમવાના છે તે જમે છે ને બાકીના બેઠા ને છૂતા છે. અત્યારે હવે જમી લીધું છે, થોડીક વાર આરામ. અહીંયા બધા કામ કરે છે. આવી ગઈ પછી સાંજની ટ્રેન. સાંજની ટ્રેન નીકળી રહી છે. કેવી રીતે સાંજની ટ્રેન જાય છે તે જો.